નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં અનિતા ગઢવી નામની આ સિંગરનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ હાલમાં વરસાદની ઋતુનું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ મીઠો અને જોરદાર આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ બહેનનો અવાજને આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
વાદળિયું ગીતડા ગાય મારા રાજ, વાદળિયું ગીતડા ગાય મારા રાજ, ઓતર ગાજો ને દખણ વરસિયો રે, ઓતર ગાજો ને દખણ વરસિયો રે. મેહુલાએ કીધા રે મંડાણ, મેહુલાએ કીધા રે મંડાણ માણા રાજ, ઓતર ગાજો ને દખણ વરસિયો રે.